સુરત મહાનગરપાલિકાના લાંચિયા કર્મચારી પર તવાઈ. લાંચિયા ચીફ અકાઉન્ટન્ટ તેજસ આરીવાલાની તપાસ શરૂ કરાઈ છે. એસીબી તેજસ આરીવાલાની સંપત્તિની કરી રહી છે તપાસ. તેજસ આરીવાલાનો નિર્માણાધીન બંગલો એસીબીના રડાર પર. તેજસ આરીવાલાના ઘરેથી એસીબીને માત્ર 14,000 રોકડા મળ્યા. તેજસ આરીવાલાએ પોતાના નામ પર એકેય મિલકત નથી વસાવી. એક ફાર્મ હાઉસ તેમણે પોતાની સાળીના નામે ખરીદ્યું હોવાનું સામે આવ્યું. એસીબીની તપાસમાં તેજસ આરીવાલાના નામે ત્રણ બેંકમાં લોન છે. ત્રણ અલગ અલગ બેંકોથી 2 કરોડની લોન લીધી હોવાનું સામે આવ્યું. હાલ તેજસ આરીવાલા અને પ્યુન લાલુ પટેલ એક દિવસના રિમાન્ડ પર. મહત્વનું છે કે સુરત મહાનગરપાલિકાના ચીફ એકાઉન્ટન્ટ અને પટ્ટાવાળો રૂપિયા 2.5 લાખની લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરોના હાથે આબાદ ઝડપાયો છે. ઇલેક્ટ્રિકને લગતા કોન્ટ્રાક્ટનો વર્ક ઓર્ડર મળી ગયા બાદ સિક્યુરિટી ડિપોઝિટ પેટે જમા કરાવાયેલા રૂપિયા પરત આપવા માટે લાંચ માંગવામાં આવી હતી. ઓનલાઈન પર ચેતન જોડાયા છે. ચેતન, લાંચ અધિકારીને અંગે શું વધુ વિગતો, શું કાર્યવાહી?
જી, બિલકુલથી એસીબી દ્વારા હાલમાં જ ચીફ એકાઉન્ટન્ટ અને જે તેનો જે પટ્ટાવાળો છે તેને રૂપિયા 2.5 લાખની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યો હતો. એસીબી દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને તેજસ આરીવાલાનો નિર્માણાધીન બંગલો એસીબીના રડાર પર જોવા મળી રહ્યો છે. બીજી તરફ જોવા જઈએ તો તેજસ આરીવાલાના ઘરે પણ એસીબી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ખાલી ફક્ત 14,000 રોકડા જ મળ્યા હતા. બીજી તરફ તેજસ આરીવાલાએ પોતાના નામ પર એક પણ મિલકત ન ખરીદી હોવાનું સામે આવ્યું છે. તેને જે ફાર્મ હાઉસ છે તે પોતાની સાળીના નામે ખરીદ્યું હોવાનું સામે આવ્યું છે. આ સાથોસાથ જે તેજસ આરીવાલા છે તેને અલગ અલગ ત્રણ બેંકોમાંથી રૂપિયા 2 કરોડની લોન લીધી હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે ખાસ કરીને હાલમાં જે એસીબી દ્વારા જે તેજસ આરીવાલાનો જે પરિવાર છે તેના દરેકે દરેક જે બેંક એકાઉન્ટ છે તેની પણ તપાસ કરી રહી છે.
જી, આભાર આપનો માહિતી બદલ. સુરતના કંસલ અને સુરાના ગ્રુપ પર IT રેડનો મામલો. આઈટીની તપાસમાં 700